બહુ ઓછા પૈસા છે અને બહુ નુકસાનકારક છે.
ખેડૂતની આવકની તૈયારી થઈ ત્યારે ફરી આ કમોસમી વરસાદને કારણે જે નુકસાન થયું છે એમાં સરકારે જે જાહેર કર્યું છે એ વહેલી તકે એમના ખાતામાં મળે.
અને વહેલા વહેલું વળતર એમના ખાતામાં જમા કરવામાં આવે એવી હું અપેક્ષા રાખું.
સમાચારોમાં આગળ વાત કરીએ, કમોસમી વરસાદ બાદ રાજ્ય સરકારે 10,000 કરોડના સહાય પેકેજની જાહેરાત કરી છે અને આ સહાય પેકેજ બાદ પણ એ Chhotaudaipur જિલ્લામાં જે કમોસમી વરસાદથી એ ખેડૂતોને જે ભારે નુકસાન થયું હતું, સરકાર તરફથી વળતર આપવાની જાહેરાત બાદ પણ ખેડૂતોની નવી માંગ, વળતર વહેલી તકે ખેડૂતોના ખાતામાં જમા કરાવવાની માંગ એ હવે ઉઠી છે. જેમની જમીન વધારે છે તેમની બેંક લોન માફ કરવી જોઈએ તેવો મુદ્દો હવે ખેડૂતો દ્વારા ઉઠાવવામાં આવ્યો છે. હકીકતમાં નુકસાનનો આંકલન એ પૂરતું ન હોવાની વાત પણ ખેડૂતોએ કરી છે. સાથે જ કમોસમી વરસાદથી ઉપજમાં ઘટાડો અને દેવામાં ડૂબેલા ખેડૂતો એ હજી પણ ક્યાંક ને ક્યાંક ચિંતિત છે તેવી માંગ ઉઠી રહી છે. જે રીતના રાજ્ય સરકારે એ કમોસમી વરસાદ બાદ એ સહાય પેકેજની જાહેરાત કરી છે અને સહાય પેકેજ હવે ઝડપથી ખેડૂતોના ખાતામાં જમા થાય તેવી પણ માંગ ઉઠી છે. અને સાથે જ જે રીતના એ 2 હેક્ટરની મર્યાદા અને 1 હેક્ટર દીઠ એ 22,000 રૂપિયાની જાહેરાત સરકારે કરી છે, તેને લઈ હવે ખેડૂતો શું કહી રહ્યા છે, ખેડૂતો આ સહાય પેકેજને કઈ રીતના જોઈ રહ્યા છે, ખેડૂતોમાં હજી પણ કઈ વાતને લઈ ચિંતા છે, તેવા અનેક મુદ્દાને લઈ એ ગ્રાઉન્ડ ઝીરો પર અમારા રિપોર્ટર એ Chhota Udaipur ના રફીક દાણેવાલા ગયા હતા અને તેમને ખેડૂતો સાથે જે વાતચીત કરી અને તેમાં ખેડૂતોએ શું કહ્યું, આવો તે પણ જોઈએ.
Chhotaudaipur જિલ્લાના 6 એ 6 તાલુકામાં કમોસમી વરસાદથી ભારે નુકસાન થયું હતું અને સરકારે Rahat Package કર્યું છે ત્યારે જાહેર કર્યું છે, ત્યારે ખેડૂતો સાથે વાત કરીશું, તેઓની શું માંગ છે અને ખેડૂતોને આ રાહત પેકેજથી શું ફાયદો થશે અને શું નુકસાન થશે. હાલ તો ખેડૂતો અલગ અલગ માંગણીઓ કરી રહ્યા છે. આપણી સાથે જે ખેડૂત આગેવાન છે ટીનાભાઈ, તેમની સાથે વાત કરીશું. ટીનાભાઈ, આ રાહત પેકેજથી શું ફાયદો થયો ખેડૂતોને અને શું નુકસાન થશે?
સરકારે જે કમોસમી વરસાદને લઈને જે Rahat Package જાહેર કર્યું છે એ દરેક ખેડૂતને પર હેક્ટરે જ્યારે આશરે 22,000 રૂપિયા જેવા મળે છે તો અમને બહુ ઓછા પૈસા છે અને બહુ નુકસાનકારક છે. અને જે 2 હેક્ટરની મર્યાદા છે એની જગ્યાએ વધારે મોટા જે ખેડૂતો છે એમને પણ મોટું મોટું નુકસાન થવાનું છે. બીજું એ છે કે અત્યારે નવી ખેતીની તૈયારી થઈ રહી છે, શિયાળાની મોસમ છે, તો કપાસ ફેલ ગયો છે, મગફળી ફેલ ગઈ છે, સોયાબીન ફેલ ગયા છે, અડદ જેવા પાકો વગેરે જે પાકો ખેડૂતો વાવે છે, તમામ પાકને જે પાક કરે છે બધા પાક ખેડૂતોને સમાનતામાં આનો લાભ મળે અને સીધી લીટીમાં સીધા એમના ખાતામાં પૈસા જમા થઈ જાય અને ટૂંક સમયમાં જ પૈસા જમા થાય અને તાત્કાલિક ધોરણે મળે એવી અમે ખેડૂતો દ્વારા, Chhotaudaipur જિલ્લાના તમામ ખેડૂતો દ્વારા માંગ કરીએ છીએ. અને હવે પછી જે પણ વિલંબ કરશે, કદાચ મોડું કરશે, તો ખેડૂતોને જે પાછળથી આગળ પણ પહેલાં પણ તલનું જ્યારે ખેતી હતી ત્યારે ઘણા ખરા ખેડૂતોને પાકના વીમા, પાક રાહતના પેકેજનો જે લાભ છે નથી મળ્યો, તો વિલંબ કરશે તો ખેડૂતોનો વિશ્વાસ ઉઠી જશે અને લાભ નહીં મળે એવી પણ આ બધાના મનમાં શંકાઓ થઈ રહી છે. તો અમે સરકાર સાથે અપેક્ષા કરીએ છીએ કે આ રાહત પેકેજને તાત્કાલિક ધોરણે એમના ખાતામાં જમા કરે.
આપણી સાથે અશ્વિનભાઈ છે, તેઓ વર્ષોથી ખેતી કરે છે, યુવા ખેડૂત છે. અશ્વિનભાઈ, તમે સરકાર પાસે શું આશા રાખી રહ્યા છો અને તલની ખેતીમાં જે નુકસાનીનું વળતર નથી મળ્યું ઉનાળામાં, એવી પરિસ્થિતિ આ વખત નિર્માણ થશે ખરી?
હા, જે ગયાની ઉનાળાની વાત કરીએ તો એમાં તલ હતા, મગ હતા, બાટું હતું, ઘણું બધું જે નુકસાન છે એ ખેડૂતોને એમાં નુકસાન થયું અને ખેડૂત ખેતી પર જ નિર્ભર હોય છે અને એ જ એની જીવાદોરી અને એમાં જ ઇન્કમ મેળવતા હોય છે. તો જે ગયા ઉનાળાની જે ખેતી હતી એમાં ખેડૂત પોતે દેવેદાર બની ગયો, દેવું કરી લોન લઈ અને પોતાના જે ઘરેણાં હતા એ મૂકીને પણ ખેતી કરી. ત્યારબાદ ચોમાસામાં ફરી પાછા નવી ખેતીની તૈયારીમાં બી એ એમણે જે લોન હોય કે પછી ઘરેણાં મૂકી અને ખેતી તૈયાર કરી, ત્યારે ફરી પાછો જ્યારે માલ લેવાની તૈયારી આવી, ખેડૂતની આવકની તૈયારી થઈ, ત્યારે ફરી આ કમોસમી વરસાદને કારણે જે નુકસાન થયું છે એમાં સરકારે જે જાહેર કર્યું છે એ વહેલી તકે એમના ખાતામાં મળે અને નવી ખેતી જે શિયાળુ હમણાં નવી ખેતી કરવાની છે તો એમની પાસે ખેડૂત પાયમાલ છે, એના ખિસ્સામાં કંઈ જ નથી, તો એમને જે રકમ મળે તો એ ખેતી કરી શકે. સાથે સાથે જે લોન લીધી હોય, જો કૃષિ ધિરાણ હોય તો એ માફ કરવી જોઈએ, બેંકની જે લોન હોય તો એને બી માફ થાય એવી અમે આશા રાખીએ છીએ.
Chhotaudaipur જિલ્લામાં કમોસમી વરસાદને કારણે જે વ્યાપક પ્રમાણે નુકસાન થયેલ છે એમાં સરકારશ્રીએ 10 કરોડનું પેકેજ જાહેર કરેલું છે. આ પેકેજ જાહેર કરવાથી ખેડૂતને, નાના ખેડૂતને આમ તો ફાયદો છે, પણ જે મોટા ખેડૂત ખરા એમને 2 હેક્ટર કરતાં વધારે જમીન છે તો એમને બી 2 કે 3, 4 હેક્ટરમાં આવરી લેવામાં આવે અને એમને બી વળતર મળે એવી અપેક્ષા રાખું છું. અને આ વળતર જે કંઈક ખેડૂતને નુકસાન વ્યાપક પ્રમાણે થયેલું છે અને વહેલા વહેલું વળતર એમના ખાતામાં જમા કરવામાં આવે એવી હું અપેક્ષા રાખું છું. આ દેવા માફીમાં સરકાર જે જાહેર કર્યું છે એમાં 10 કરોડનું પેકેજ તો હાલ તો જાહેર કર્યું, પણ ખેડૂત સંપૂર્ણપણે મે મહિનામાં જે વ્યાપકપણે તલનું નુકસાન થવાથી દેવાદાર બની ગયેલો છે, તો દેવાદાર તરીકે અત્યારે હાલમાં છે તો દેવું પણ સંપૂર્ણ માફ કરવામાં આવે એવી સરકારને અમારી રજૂઆત છે.
આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, બધા ખેડૂતો છે તેઓ પાયમાલ થઈ ગયા છે. એનું કારણ છે કે બબ્બે વખત નુકસાન ખાધું છે ખેતીમાં અને હવે તેઓ પાસે ખેતી કરવા માટે નાણાં પણ નથી. જ્યારે સરકાર વહેલી રાહત પેકેજ જાહેર કર્યું છે તેનાથી ફાયદો તો થશે, પરંતુ વહેલી તકે ખાતામાં નાણાં આવે તેવી માંગ કરી રહ્યા છે. જ્યારે બેંકના ધિરાણ પણ માફ કરવામાં આવે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે, કારણ કે આ રાહત પેકેજથી ખેતી કરવા માટે રાહત તો થશે, પરંતુ બેંકના દેવા ભરી શકે નહીં. Rafiq Dhaniwala, Newz Room, Chhotaudaipur.